નમસ્કાર મિત્રો, હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ગામની અંદર સરપંચ નથી હોતા એ ગામની હાલત બહુ દયનીય બનતી હોય છે. માંડવી અને મુન્દ્રા વિસ્તારની વાત કરું તો હાલમાં ઘણા વિકાસના કામો થઈ રહ્યા છે, ક્યાંક ફરિયાદો પણ થઈ રહી છે. તો આજે આપણી સાથે મુન્દ્રા તાલુકાના રામાણીયા ગામના ક્ષત્રિય સમાજના અગ્રણી બળુભા ગોહિલ, બળુભા ગોહિલને મળીએ. બળુભા બાપુ, આપ શું કહેશો?
મારું નામ
હાલમાં જે આપણે ગામડાની વાત કરીએ તો જે ગામમાં સરપંચો છે એ ગામોની અંદર વિકાસ થઈ રહ્યો છે, પણ જે ગામની અંદર સરપંચો નથી એ ગામની હાલત શું છે?
સૌપ્રથમ તો તમને નમસ્કાર, સૌને જય હિન્દ. મારું નામ બળવંતસિંહ ચતુરસિંહ ગોહિલ, ગામ રામાણીયા, તાલુકો મુન્દ્રા, કચ્છ. આપે જે પ્રશ્ન પૂછ્યો એ બાબતમાં મારે એ કહેવાનું છે કે લગભગ ઘણી પંચાયતોમાં અઢી વર્ષ, બે વર્ષ, દોઢ વર્ષનો સમયગાળો પસાર થઈ ગયો છે. તેમ છતાં પણ સ્થાનિક લેવલે અનામત, ઓબીસી અનામતના કારણે ચૂંટણીઓને પાછી ઠેલવામાં આવી હતી. હવે જ્યારે લગભગ છ એક મહિના જેવો, ચારેક મહિના પસાર થઈ ગયા, નિર્ણય આવી ગયો છે, તો પંચાયતોની ચૂંટણી સ્થાનિક લેવલે યોજવી જોઈએ, જેથી સરપંચોના પદ ખાલી હોય એ ભરાઈ જાય. કારણ કે ગામ લોકો છે એ થોડીક અજ્ઞાનતા અને સરકારી અધિકારી આગળ અચકાટ અનુભવે કોઈ પણ પ્રશ્નો રજૂ કરતા પહેલાં. જ્યારે લોકલ કોઈ લીડર હોય ગામનો કે લોકલ પ્રતિનિધિ હોય તો એને પ્રશ્નો એને સુગમતાથી અને પોતાની ભાષામાં એ પોતાના પ્રશ્નો રજૂ કરી શકે. એવી વખત ઘણી વખત એવું જાય છે, કારણ કે વહીવટી અધિકારીઓ છે છે સરપંચ તરીકે વહીવટદાર નિમે છે, તો વહીવટદાર તરીકે તલાટી હોય અથવા કોઈ નાયબ ટીડીઓ હોય છે, જેમનું રેસિડન્સ ગામમાં તો હોતું નથી, એ બીજી જગ્યાએ રહે છે અને ત્યાંથી હેન્ડલિંગ કરતા હોય છે ફોનથી, અથવા ક્યારેક આકસ્મિક કામ હોય તો આવી પણ જાય છે. પરંતુ આમાં ગામ લોકોને અગવડતા પડે. જે મારા તેજ અને હોશિયાર વ્યક્તિઓ છે એ તો પોતાના પ્રશ્નો ગમે એ રીતે સોલ્વ કરી શકે, જ્યારે અંત્ય અંત્યજ અને છેવાડાનો માનવી છે એ જરાક રજૂઆત કરતા ઓફિસર પાસે અચકાય છે. એટલે મારું એવું માનવું છે કે ગ્રામ્ય લેવલે પ્રતિનિધિ હોય તો એક એની જવાબદારી પ્રતિનિધિની ફિક્સ થઈ જાય કે ભાઈ તારે આ પ્રશ્ન સોલ્વ કરવો જ પડશે, તું ગામનો રેસિડન્સ અહીંયા પરમેનન્ટ રહેવાસી છો. તો મારા હિસાબથી આ પંચાયત લેવલે આ કામ જલ્દી થાય એવું હું ઈચ્છું છું કે આ સ્થાનિક પ્રતિનિધિઓની નિમણૂક જલ્દી થાય. પછી ગુજરાત લેવલે આખી, મને ખ્યાલ છે કે આખા ગુજરાત લેવલે આ ચૂંટણીનો પ્રશ્ન છે, મારા એક ગામ પૂરતો નથી, પરંતુ વહેલી તકે આ કરવો જોઈએ, જેથી કરીને પ્રજાના અંત્યજના જે છેવાડાના માનવીના પ્રશ્નોનો ઉકેલ જલ્દીથી આવી શકે અને રજૂઆત પણ એમને જલ્દીથી સાંભળી શકાય. બીજા નંબરમાં હવે તમે
બાપુ, ખાસ માંડવી અને મુન્દ્રામાં કેવો વિકાસ થયો છે? સરપંચો છે એ ગામની અંદર વિકાસ થયો છે કે રૂંધાયો છે, કે જ્યાં સરપંચ નથી ત્યાં વિકાસ થઈ રહ્યો છે, શું લાગે છે?
ના, હું એટલું જરૂર ચોક્કસથી કહીશ કે માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વવાળી જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જ્યારે વિકાસના કામો કરી રહી છે એમાં ક્યાંય વિકાસ રૂંધાતો નથી, વિકાસ નથી રૂંધાતો, કોઈ વિકાસના કામો લગાતાર થાય જ છે. પરંતુ જે એનું સુપરવિઝન લોકોએ કરવું જોઈએ, સ્થાનિક લોકો, એ બિચારા ત્યાં અટકાઈ જાય છે અને બહારના વ્યક્તિને કોઈ પણ સુપરવિઝન કરતો હોય તો એ ત્યાં સ્થાનિક લેવલે એ પ્રશ્નનો નિચોડ બરાબર નિવેડો આવી શકે નહીં. જો સ્થાનિક લીડર હોય તો એને ગામ લોકો પણ કહી શકે ભાઈ આ સારું નથી. ત્યારે આ તો ખબર જ ન પડે તમને કે કેમથી કામ થાય છે અને કોણ કરે છે, બરાબર? તો મારા હિસાબથી કામ તો વિકાસમાં તો કોઈ બેમત નથી. જે ગ્રાન્ટ ગવર્મેન્ટની આવે છે નિયત કરેલી એ મળે જ છે ગામને, પરંતુ જે ક્લોઝ સુપરવિઝન હોવું જોઈએ કામ ઉપર, એ કામ ઉપરના એમાં રૂકાવટ પેદા થાય છે.
બાપુ, રામાણીયા ગામમાં કેવા વિકાસના કામો થયા છે? કોઈ ખૂટતી કડી હોય તો જણાવશો.
રામાણીયા ગામમાં વિકાસના કામો છેલ્લા છ વર્ષથી, અમારી ટર્મ પૂરી થઈ ગયા પહેલાં પણ સરસ કામ થયા અને એના પછી પણ સરસ કામ થયા અને આજે પણ હજી કામ ચાલુ જ છે. પરંતુ જે છેલ્લા દોઢ બે વર્ષથી હું જોઉં છું જે કામોમાં સુપરવિઝન જે ક્લેરિટી હોવી જોઈએ એ ક્લેરિટીનો થોડોક અભાવ આવે છે. એનું કારણ છે કે કમાન્ડ ગામનું ન રહે કાંઈ ઉપર, બહારના ઓફિસરો અને તલાટીશ્રીઓના હાથમાં હોય છે અને એ લોકો પોતાની મહેનત પ્રમાણે કરતા હોય, પણ ઘણા દરેક વ્યક્તિની મર્યાદા હોય છે પોતાની, કારણ કે સમયને અનુકૂળતા અને સૌ સૌની પોતાના સમય પ્રમાણે છ કલાક ગવર્મેન્ટ સર્વન્ટ ફાળવી શકો, એનાથી આઠ કલાક આપણે એને ના કહી શકીએ કે તું ભાઈ દસ વાગે રાત્રે આવજે. જ્યારે ગામનો કોઈ પ્રતિનિધિ કે આગેવાન હોય ચૂંટાયેલો, લોકોનો જવાબ જેણે પોતાના લોકોની સેવા કરવાની જવાબદારી ઉપાડી છે, એ વ્યક્તિ રાત્રે બાર વાગે આગળ કરો પણ એને આવું આવે છે. તો વિકાસના કામોમાં કોઈ બેમત નથી, વિકાસ થાય જ છે, પૂરતી ગ્રાન્ટ ફળવાય છે, અંતના લોકો સુધી બધા બેનિફિટ મળે છે. ગુજરાત હમણાં સહાયના ફોર્મ ભરાણા એ પણ બરાબર ભરાણા છે, લોકોને બરાબર સહાયો પણ મળી છે. ગવર્મેન્ટ તરફથી કોઈ પ્રોબ્લેમ નથી. માત્ર માત્ર અને માત્ર મારો પ્રશ્ન સ્થાનિક લીડરશીપ, અમારી સીટ ઉપર તો ખાસ સ્થાનિક લીડરશીપનો અભાવ જ છે, કારણ કે અમારે તાલુકા પંચાયતના સભ્ય એ બાર ગામના, જિલ્લા પંચાયતના સદસ્ય સીટ એ સમાગોગા સીટ, સરપંચ નહીં. એટલે ગામનું સમજી લો કે વહીવટમાં અત્યારે હેન્ડલિંગ કરવું હોય તો કોઈ પ્રતિનિધિ ડાયરેક્ટ ઇન્વોલ્વ થતો જ નથી આ કામમાં. મોટી તકલીફ એ છે.
હવે જેમ કે જેમ કે અમારી પંચાયત છે અત્યારે, હવે વીસી પંચાયત કોઈ સાઉન્ડ નથી, સાવ ગ્રામ્ય વેરા ઉપર નિર્ભર છે. ગવર્મેન્ટ કહે છે વેરા ભરો, નિયમિત ભરો, બધું થાત સાચી, કોઈ બીજી અન્ય સ્ત્રોત નથી આવકના. હવે પંચાયતની પોઝિશન નથી કે ગવર્મેન્ટ વીસીની પગારદાર તરીકે નિમણૂક કરે. તો અમુક પ્રશ્નોમાં શું થશે કે વીસી બિચારા સાઈડ ધન જોબ તરીકે આને અપનાવતા હોય છે, તો ઘણી વખત પૈસા લેતા હોય તો લોકોને એમ થાય કે પૈસા લે છે, ખરેખર એ વીસી પોતાનું કમિશન લેતું હોય, જ્યારે લોકોને એમ થતું હોય કે પંચાયત લે છે પૈસા, પંચાયત એવું નથી હોતું. એટલે આ વીસી તરીકે મારી એક છે કે ગવર્મેન્ટે જે તે રાજ્ય સરકાર લેવલે, આ બધો પ્રશ્ન આપણા લેવલનો નથી, ઉચ્ચ સ્તરીય પ્રશ્ન છે, રાજ્ય સરકારે વીસીઓને કોઈ પગારની ફિક્સ પગારની વેતનથી નક્કી કરવા જોઈએ, રાખવા જોઈએ, કે જેથી કરીને આ અંત અંતના ગામડા છે જે કંપની વિહોણા.